ભગવાન અને કુદરતે મનુષ્યને આપેલું એક ખૂબ જ મહત્વનું અવિભાજ્ય અંગ એટલે આંખ. આંખ જે જોવાનું કામ કરે છે, જેને આપણે નજર પણ કહીએ છીએ. આપણી નજર જ્યાં જ્યાં ઠરે ત્યાં કુદરતના અનેક અદ્ભુત સર્જન જોવા મળે છે, જેમ કે હરિયાળી, પર્વતો, મનુષ્યો, પ્રાણી વગેરે જેવા અનેક કુદરતી સર્જનો. પણ ક્યાંક મનુષ્યની નજરનો જોવાનો દ્રષ્ટિકોણ બદલાઈ ગયો છે. તમે પણ સમજી ગયા હશો કે હું શું કહેવા માંગુ છું. હા, હાલમાં કોઈ છોકરી કે સ્ત્રી જતી હોય તો લોકોનો જોવાનો દ્રષ્ટિકોણ બદલાઈ ગયો છે. પશ્ચિમી સંસ્કૃતિ આપણે અપનાવવી જોઈએ, પણ થોડી આપણી સંસ્કૃતિ, માન્યતા, સભ્યતા અને સંસ્કારોનું પણ ધ્યાન રાખવું જોઈએ. હું એવું પણ કહેવા માંગતો નથી કે છોકરીઓએ નાના કે ટૂંકા વસ્ત્રો પહેરવા ન જોઈએ, પણ તમારા શરીર અને તમને શોભે એવા વસ્ત્રો પહેરવા જોઈએ. આમ તો આના વિશે લખવા જઈએ તો ઘણું બધું લખાય, પણ આપણે એમાં ઊંડા ઉતરતા નથી. હાલમાં વધતા જતા દુષ્કર્મના કેસો જોતા મને એવું લાગે છે કે મનુષ્યનો દ્રષ્ટિકોણ બદલાઈ ગયો છે. કોઈ છોકરી જો ટૂંકા વસ્ત્રો પહેરીને નીકળે તો એના વિશે લોકો કેવી ટિપ્પણી કરે છે એ તો તમને ખબર જ હશે. તેમજ કોઈ સ્ત્રી ખૂબ જ દેખાવડી હોય તો લોકો તેને જોઈને પણ ટિપ્પણી કરતા હોય છે. શાળા, કોલેજ કે ઓફિસે જતી તમામ સ્ત્રી કે છોકરીઓ વિશે લોકોની માન્યતા અને વિચારો અને ખાસ તેમનો જોવાનો દ્રષ્ટિકોણ બદલવાની જરૂર છે. તેમજ વધતા જતા ટેકનોલોજીના ઉપયોગ અને અશ્લીલ વેબસાઇટોના કારણે વધુને વધુ આ પ્રકારના કૃત્યો સર્જાય છે. આપણે પોતાની જાત પર જો સંયમ અને જોવાનો દ્રષ્ટિકોણ બદલી દઈએ તો આ તમામ પ્રકારના કૃત્યો પર કાબૂ લાવી શકાય છે.